મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળીની નિકાસબંધી સરકારે કરી ત્યારથી આજ બે મહિના થવા આવ્યા, એટલે ખેડૂતોને પાયમાલ, મોટા પાયે નુકસાની થાય અને ખેડૂતો પાયમાલ થાય છે. એના અમે ઘણા બધા પ્રોગ્રામો આપ્યા અને બીજે દિવસેથી જ અમારો વિરોધ છે તે આજ સુધી વિરોધ હતો. આજે અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જબરજસ્ત પ્રમાણમાં ખેડૂતોની હાજરીમાં પ્રોગ્રામ આપ્યો અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા. પણ કાલે ભારત બંધનું જે દિલ્હીના ખેડૂતોએ એલાન કર્યું છે એમાં ગુજરાતભરના ખેડૂતોને જોડાવા અમે ખેડૂત કલ્યાણ સંગઠન તરફથી આજે આહવાન કર્યું છે અને ભાવનગર જિલ્લાના ખેડૂતોએ પોતાની સ્વેચ્છાએ સ્વીકાર્યું છે. એટલે અત્યારે અમે પાછી જાહેરાત કરીએ છીએ કે કાલે આપણે ગુજરાતભરના ખેડૂતોએ કોઈ પણ ચીજ વેચવાની નથી, કે દૂધ, બકાલું, જ્વાર, ડુંગળી કે અનાજ કે કપાસ કે કોઈ પણ ચીજ, અને બંધ પાળવાનો છે. અને તમામે તમામ ગામના ખેડૂતોએ પોતપોતાના વાહનો લઈ અને રોડ ઉપર રોડ ચક્કાજામ કરી દેવાના છે. એક જગ્યાએ નહીં પણ ગુજરાતના તમામ ગામડે ગામડે રોડ ચક્કાજામ જો કર્યા હોય તો આ તંત્રની કે સરકારની કે કોઈની હેસિયત નથી કે આપણને પછી રોકી શકે, કારણ કે ગામડે ગામડે કેટલીક પોલીસ રાખશે અને કેટલું લશ્કર લાવશે. એટલે એક જગ્યાએ બંધ કરવાનો એલાન નથી, પણ તમામે તમામ ગામ પોતપોતાની રીતે રોડ ઉપર આવી જાય અને કાલે બંધ રાખે જ્યાં સુધી સરકાર આપણી માંગણી ન સ્વીકારે. આ કોઈ પક્ષની વાત નથી, આ કોઈ ધર્મની વાત નથી, આ કોઈ જ્ઞાતિની વાત નથી, આ મૂળ ખેડૂતોની વાત છે. અને અમારી વર્ષોથી માંગણી છે કે સરકાર ખેતી નીતિ બનાવે, સરકાર ખેતી પંચ બનાવે, સરકાર ખેતી આયોગ બનાવે અને બજેટની પચાસ ટકા રકમ ખેડૂતોને ફાળવે અને સ્વામીનાથન કમિટીની જે ભલામણ છે એનો આ સરકાર ઉપયોગ કરે. પણ છેલ્લા વીસ વર્ષથી આ સરકાર ઉપયોગ કરતી નથી. અને બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈની જ્યારે ચૂંટણી જીતવી હતી ત્યારે એને કીધું હતું કે હું સ્વામીનાથન કમિશન કમિટીનો અમલ કરીશ, પણ એક હતી બાર નરેન્દ્રભાઈની સરકારે અમલ કર્યો નથી. એટલે અત્યારે અમારે ખેડૂતો માટે મેદાનમાં આવવું પડ્યું છે. અને અત્યારે દિલ્હીના ખેડૂતો છે એ જબરજસ્ત પ્રમાણમાં આખા દેશના ખેડૂતો માટે લડે છે. અને અમારી ચોખ્ખી સચ વાત છે કે આ સરકાર અમારી પાંચ માંગણી સ્વીકારે અને સરકારની ભૂલના કારણે દેશભરના ખેડૂતોની માથે જે લેણું થયું એટલે એ લેણું છે એ તમામ સરકાર માંડવાળ કરે તો જ અમે આ વાત સ્વીકારવાના છીએ. અત્યારે જ અમે ભારતીબેન શિયાળ ભાવનગરના સાંસદને મળીને આવ્યા છીએ અને એને રૂબરૂમાં અમે આખો ડ્રામો બતાવ્યો છે કે તમે સરકારમાં બેઠા છો અને સરકારમાં જો આવું કામ ન થતું હોય તો તમારે કનુભાઈ કળસરિયાની ઘોડે, શક્તિસિંહની ઘોડે નીકળી જવું જોઈએ. બાકી આ સરકારની હારે રહીને તમે હાજી હાજી કરો છો એ હવે અમને મંજૂર નથી. એટલે ભારતીબેને એ વાત પણ સ્વીકારી. અત્યારે ભારતના અને દુનિયાભરના અડધાથી વધારે દેશોની ડુંગળી છે એ બારસોથી પંદરસો રૂપિયાની મણ વેચાય છે અને બાજુમાં જ શ્રીલંકા અને બાંગ્લાદેશના લોકો અને બ્રાઝિલના લોકો જે છે એ ત્રણસો રૂપિયાથી લઈ તે પાંચસો રૂપિયાની એક કિલો ડુંગળી ખાય છે અને ભારતના ખેડૂતોની ડુંગળી અત્યારે બસો ને સો રૂપિયામાં વેચાય છે. એનું મૂળ કારણ છે આ સરકારે નિકાસબંધી કરી એટલે અત્યારે અડધાથી વધારે દુનિયાના દેશો છે એ આપણી ભારતની ડુંગળી માગે છે, તો આ સરકારે શા માટે ડુંગળીની નિકાસબંધી કરી એ એક મોટો અક્ષય પ્રશ્ન છે. એવી જ રીતે જે સરકારે કપાસ મોટા પ્રમાણમાં આયાત કર્યો એટલે અત્યારે બારસોથી ચૌદસો રૂપિયા કપાસનો ભાવ છે. નહીંતર જો સરકારે આયાત ન કરી હોય અને આયાત બંધ કરી દે તો અત્યારે જ ખેડૂત ખેડૂતના કપાસના અઢી હજારથી ત્રણ હજાર રૂપિયા ભાવ થાય એમ છે. પણ ખેડૂતોને દેવાનું આવે ત્યાં સરકારને ક્યાંક ને ક્યાંક ચૂક આવે છે. બે બે ત્રણ ત્રણ હજારના બટકા ફગાવે અને ક્યારેક નાની મોટી જાહેરાત કરે એટલે ખેડૂતોને એમ થઈ જાય કે અમે ખુશ કર્યા, પણ પેંડો દઈને હાર કાઢી જાય એવા ધંધા સરકારના છે. એટલે હવે અમે નમતું જોકવાના નથી અને કાલ અમે પણ રોડ ઉપર ઉતરી જવાના છીએ. એટલે ગુજરાતભરના ખેડૂતોને અમારી વિનંતી છે કે હવ હવની રીતે સ્વેચ્છાએ ઉતરી જવું જોવે, આમાં કોઈની વાટ ન જોવાય. આ આપણી ઉપર આવેલી આફત છે, એ આફત નિવારવી હોય અને એનો ઉકેલ લાવવો હોય તો આપણે પોત પોતાએ જ નીકળી જવું પડે. પછી ઓલો કરશે ને ઓલી કરશે ને આપણું વાંય થઈ જાય તો એમાં આપણે પાછળ રહી જવાના છે ને આપણો પ્રશ્ન છે એ ઉકેલાની. એટલે અમારા ગુજરાતભરના ખેડૂતોને અત્યારે વિનંતી છે કે કાલ સવારમાંથી રોડ ચક્કા જામ કરો.